અત્યારે અહીંયા અમારા એમપીડી, આ નવું એમપીડી છે. જો કે આ એની જગ્યાએ ચેન્જ થઈ જવાનું છે આજે. આ બધી આનો કાર્યક્રમ છે એમપીડીનો, તે ખુલશે. આ રહ્યું નવું એમપીડી, જો તમને દેખાડી દઈ. એમપીડી ટોક્યોનું છે. આ લાગી જવાનું છે આજે એમપીડી અહીંયા. એનું કામકાજ ચાલુ જ છે અત્યારે. આ બધા જો આ નવરાઈને બેઠા છે. તો આવી ગાડી હાલ છે, નવરાઈને બેઠા છે. તો હજી કામ ચાલુ જ છે, જો કે એ પતાવ્યું નથી હજી. જો કેવી રીતના કામ થાય છે. જો આ બધું ખોલ નાખ્યું છે અહીં આવી રીતના છે. અંધારું પણ જો કેટલું મસ્તનું છે વાતાવરણ, જોઈ શકો છો તમે. ને હવે નમાવાનું ચાલુ કરી દીધું છે, નીકળી ગયું છે. એક ઊંચો કરી નાખ્યો છે. જોઈ લો, પેટ્રોલના ટીપા ને એવું બધું પડે છે હાલમાં. કેમ ઉતારે તો ખાલી
ટોક્યોમાં
એમ છે. તો થઈ ગયું છે અત્યારે. હવે આ બધું ફિટિંગ ચાલુ થઈ ગયું. તો એ ચાલુ ન હોય ને જી. જોઈ લો, આ બધા આવી રીતના છે અત્યારે. આ પંપ તો ઓલરેડી ફિટિંગ કરી નાખ્યો છે. અત્યારે થાય છે પંપનું ઇન્સ્ટોલિંગ. જો કે આ નવો પંપ આવી ગયો ને અહીંયા અત્યારે થઈ આપણે ઓલરેડી. આપણે અહીંયા અત્યારે બેઠા છીએ. નવા સાથે ખોદવાનું ચાલુ કર્યું છે, કારણ કે પાઇપ નથી મળતી એના કારણે. ને હવે ઓલા ભાઈ તો અંદર ગળી જશે, ઓલા ભાઈ બીજે ખોદે છે. અહીંયા ચાલુ કરી દીધું છે હવે ઇન્સ્ટોલેશનનું કામ. તમે આગળ જોયું જ હશે કે આપણો નવો પંપ આવે છે. તો નવો પંપ હવે ફિટિંગ થવાનું છે. જો કે થઈ રહ્યો છે, હજી થયો નથી. ટૂંક લગભગ કાલ પંપીમાં થઈ જ જાય ચાલુ પણ. અને કાલ તો ફાઇનલ ફિટિંગ થઈ જાય. તમે જોયું જશે કે રીતના કરે છે બધા. ને બે પંપમાં એને કારણે પછી ટાંકો આવ્યો નથી, એના કારણે ફૂલ ટ્રાફિક પણ એટલી જોરદાર છે. વરસાદ ચાલુ છે, બહુ છે. તો જોઈએ છે ત્યાં સુધી ચાલે પંપનો કાર્યક્રમ. અત્યારે ઓફિસમાં બેઠા છે વરસાદના કારણે અને થોડું કામ છે તો એ પતાવી દે. Let's go. આપણો હિસાબ ઓલરેડી થઈ ગયો છે અને આપણે થોડુંક લાંબા છે અને બહાર બધું વર્કિંગ ચાલુ છે. તો હું તમને હમણાં દેખાડું. અને અંધારું છે, જો કે સારો નહીં આવે છતાં હું તમને દેખાડું. નવું એમએન પીએન એમપીડી લાગી ગયું છે, જે પેટ્રોલ પૂરણ ફિલ્ડર પોઈન્ટ હોય છે, લાગી ગયું છે. તો હું તમને એમના દેખાડું. Let's go. અને આજે તો આ મિત્રો હજી પણ ચાલુ જ છે. જો કે આ બધું કામકાજ જોઈ લો, અહીંયા કામકાજ ચાલુ છે વેલ્ડિંગનું. અહીંયા હજી બધું ચાલુ જ છે. એમપીડી લાગવાનું મોડી રાત સુધી ચાલુ રહે.